નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 19/9/2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 518થી ઊંચા ઊંચા 548, ઘઉં ટુકડા 504થી ઊંચા ઊંચા 574, કપાસ 1201થી ઊંચા ઊંચા 1601, મગફળી ઝીણી 651થી ઊંચા ઊંચા 1241, મગફળી જાડી 551થી ઊંચા ઊંચા 1046, સિંગદાણા જાડા 1291થી ઊંચા ઊંચા 1311, સિંગ ફાડિયા 661થી ઊંચા ઊંચા 1231, એરંડા 1151થી ઊંચા ઊંચા 1301, તલ 1201થી ઊંચા ઊંચા 2161, જીરું 2651થી ઊંચા ઊંચા 3711, કલંજી 2501થી ઊંચા ઊંચા 4051, ધાણા 901થી ઊંચા ઊંચા 1556, ધાણી 1001થી ઊંચા ઊંચા 1571, લસણ સૂકું 421થી ઊંચા ઊંચા 881, ડુંગળી લાલ 68થી ઊંચા ઊંચા 236, બાજરો 301થી ઊંચા ઊંચા 411, જુવાર 501થી ઊંચા ઊંચા 751, મકઈ 401થી ઊંચા ઊંચા 511, મગ 1101થી ઊંચા ઊંચા 1761, ચણા 951થી ઊંચા ઊંચા 1121, વાલ 501થી ઊંચા ઊંચા 771, અડદ 1026થી ઊંચા ઊંચા 1276, ચોળા 750થી ઊંચા ઊંચા 1191, તુવેર 1091થી ઊંચા ઊંચા 1271.